ભારતમાં તહેવારોમાં રક્ષાબંધન એ પવિત્ર તહેવાર છે અને સમગ્ર ભારત વિશ્વમાં સંસ્થા દ્વારા આધ્યાત્મિક રહસ્ય રક્ષાબંધનનું અલગ અલગ વર્ગ અલગ અલગ સમાજ અલગ અલગ ઓફિસોમાં જઈને આ પવિત્ર બહેનો દ્વારા રક્ષા સૂત્ર બાંધીને તમામ ભાઈ બહેનોને શુભ સંકલ્પ કરાવવામાં આવે છે કે આપણું જીવન નિર્વેશન બને આપણું જીવન સુખ સમૃદ્ધિથી ભરપૂર બને પરમાત્મા આપણું સ્વાસ્થ્ય રાખે તથા સમાજમાં આપણે એક સકારાત્મક જીવન શૈલીને અપનાવીને આપણે આ સમાજમાં એક પ્રેરણામૂર્ક જીવન વ્યતીત કરીએ આ ઉપલક્ષમાં માંડવી બસ ડેપો દ્વારા મેનેજર મેનેજરશ્રી તથા બહેનો દ્વારા રક્ષાબંધનનું આયોજન થયું